તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં અને મજામાં જશો? તો આજે આપણે અંબાજીથી આવી ગયા છે પાછા અને આવી ગયા ઘરે, કરી નાખ્યું છે ચાલુ હવે નવું કોમ. એટલે આપણે તો ખબર છે ક્ષેત્રનું જ કોમ હોય છે, એટલે આપણા બ્લોગ બન્યા રહેજો. અને અંબાજીના બ્લોગમાં તમે સારો પ્રેમ એવો હાલ્યો, એટલે હવે આજે ઘરે આવીને એક મસ્ત બ્લોગ બનાવી નાખા જહરા ખેતર બાજુ. શું લીધો ભાઈ?
આ ખાતર ભાઈ.
ખાતરિયા લઈને હવે, કારણ કે ખેતરમાં પડ્યા છે ગાવડા અને બધું વાડ બાડ તોડી નાખ્યું છે, એટલે હવે રહીને વાડ કરવી પડશે. આ ભાઈ તો આગળ પરસેવો પરસેવો થઈ જાય, હવે અહીંથી જ પરસેવો થાય, ત્યાં રહીને શું થાય. એટલે આપણા બ્લોગમાં બન્યા જ રહેજો, આખો બ્લોગ જોજો. આ છે અમારા ગામનું ભરમાહર તળાવ. તેમાં આપણે તો કોઈ દી નાયા નહીં, પણ અમારે ચેડે કાકો આવે રહે કે ખૂબ નાયા, ડોહબા ખૂબ નાયા.
આ ડોહો બનાયા છે.
કઈ દઉં નાહી લો આમાં તમે?
આટલા આટલા હતા ને, નાના નાના, આટલા આટલા નાના એવડા, ત્યારે બહુ નાયા.
હા હા, ત્યારે ખૂબ નાયા કે ના. આપણે તો ગરમી લાગે છે, નાવાની ઈચ્છા છે, પણ અત્યારે નાવું છે નહીં. તમારી ઈચ્છા ખરી નાવાની અંદર?
ના ના, હો,
હવે નહીં. તેલમાં ઊભી ચારે બાજુ વાયર. આપણે જેટલે જવાનું ભાઈ હેડીને ચાલે
મને નહીં ખબર. આ ભાઈ જાય વાહે વાહે રહેવાનું.
અહીંથી 4 કિલોમીટર થોડુંક જ છે.
4 કિલોમીટર એટલે થોડુંક. અહીંથી હવે આ વાડ ખોલીને હેડવું પડશે. આ અમારા ગામડામાં આવે તો ઝોપા છે ને વાડ બાકી બનાવે. ઢોરું તો શું પણ કોઈ ના થાય તોય મારા બેટા ચોકથી ચોકથી આવે હરા ઢોરા.
ખોદા ઊભા છે.
હે ખોદા ઉપર તો છે ને ક્ષેત્રે પોકી ગયા છે ને, આ સોટો ભાગી ગયો. બે કારીગરો ટ્રાય મારે હેરા શું નાખશે એમ.
એ આ
હવે તો પરસી રેપ ઝેપ થઈ ગયા ત્રણેય જણા.
કેવડી થઈ ગઈ.
હેડવાનું તો એટલું બધું હતું. કેમ નાખશે મને
આ રોઢો અહીંયાથી લાયા હરક શું દીના વિકાસ?
હોય ને
આ વાનો રોઢો છે આજે.
ના ના, એ જ
તો
અલગથી ભાગી ગયો હે, એને નવો નાખવો પડશે.
લાવવાનો ક્યાં રોઢો?
આપણે તો સોયડે આવીને બેસી ગયા, કારણ કે ખૂબ ગરમી લાગે હતી. અહીંયા બે જણા મથે હેરા, એને મથવા જાય. આપણે આરામથી સોયડે મસ્ત ઠંડો વાયરો ખાવાનો.
હા, બેચી આમાંથી એક નાખેરો સોટો અને એક સોડે હેરો સોટો. આપણે તો હવા ખાવાની હાલ પૂરતી. હમણાં આપણે એને કામ કરાવશે થોડુંક, એવું નહીં કે નહીં કરાવતા, પણ હમણાં થોડી વાર ભાઈ પરશે હુકાય ભાઈ. એટલે આ તમે એને આનો આ નાખશો ટોકો નહીં પડે?
અંદર ભાગેલો છે આખો, અંદર ભાગી ગયો, અંદર ભાગી ગયા,
હે, આનો આ નાખશો તો એ તો ટોકો પડવાનો છે. ભાજી ગયો, ખાડો ખોદ નાખ્યો,
અંદર ભાગેલો છે.
અંદર ભાગેલો તો આને સાઈડમાં કોઈક અટકાવ કરો પ્રો હાલ પૂરતો.
દબાઈને રહો તેમ કહેવાનો મતલબ.
કીર્તિભાઈ અમારે પ્રવચન આલે હેરા કે ધોટો હોય નહીં હોય નાખવાનો.
હે,
કીર્તિભાઈ ચો નાખવાનો?
અને ઓય શું છે, ઓય તમે નોખશો તો ગમે તે ગાવડું ફૂંકું કરીને નીકળી જશે.
આ તો બપોરે તો હું ખાવાના એટલે ખવડાવ્યો છે, નકર તમે ખાઈ ગયો.
અને આ દયડો થોડો ઊંડો ગાળવાનો,
આ દેડો મોટો ગાળવાનો એમ ને?
આ દયડો છે ને ઊંડો ગાળ થોડો.
બરાબર.
સવારમાં મેં દી.
ઓય બે કારીગર તો હતા ને એક ત્રીજા કારીગરે કીર્તિભાઈ આવી ગયા, શીખડાવે રાખે છે એમ જેમ સોટો નખાય.
પરો દબાઈને પરો, પરો નમે ભલે ગુમતો
બે કારીગર તો મથતા જ હતા અડધા કલાક.
તમારી પરો દબાઈને પરો, પાછો ભીડાવો પરો.
કીર્તિભાઈ થોડોક સોટો નખાવો બરોબર.
ના ના ભાઈ, મત એવું મત.
તો ફાઇનલી ઘણી મહેનત બાદ આપણો સોટો થઈ ગયો નખાઈને રેડી. કેવું કાઠો પડ્યો? ઓય તો
એટલે પરસેવા વળી ગયા ભાઈ,
રેલમ સેલ થઈ ગઈ પછી આની. આપણે તો બેઠા હતા આરામથી, શું થાય કોઈ ના થાય. ભાજી ના છે મારે તો ગાવડા છે ને, ગાવડા ને ખોદીએ તો અમારે હોય લોહી પી જાય. શું કહો ઝાલા, તમને કેવું રહ્યું આમ સોટો નાખતા?
બહુ મજા આવી.
બહુ મજા આવી. હું બહુ ખુશ છું ને, હું બહુ ખુશ છું.
હમ
એક સોટો નાખે તોય બહુ ખુશ છું. થોડું કાઠું પડ્યું પણ બહુ ખુશ છું.
હમ
હવે લોહી નીકળી ગયા થોડા થોડા, કેમ કે કોટાળા વાયર થા તો થોડાક લાગ્યા પરા. હવે અમે ઘરે આવી ગયા હતા ને ઘરે અમારા કારીગર એક શું કે છોકરા માટે
પૂરી ચા સચિન, સચિન એક શાકની થેલી લીધો, શાક ભરવાની થેલી
સ્ક્રૂ સ્ક્રૂ
જેસીબી અમે કરે
આવે ને કાળી લીધો,
રહ્યા. ઓય બધા છોકરા જોવા આવી ગયા.
શાક ભરવાની થેલી આવે એ ખાલી.
ખાલી ભરો. હે સ્ક્રૂ, એના સ્ક્રૂ ક્યાં છે?
તમારે કોઈ જેસીબી બીસીબી સાધન બીજું રિપેર કરાવવું હોય તો કીધો, કારીગરનો સંપર્ક કર દો.
ઉઠ બેટા.
બહુ હેવી કારીગર છે, મોટી મોટી ગાડીਆਂ રિપેરિંગ.
સ્ક્રૂ તો એક પડ્યો.
આ શું રિપેરિંગ કરવા આપણે?
અહીંયાથી પડી ગયો.
હે
દીપા તમને નહીં હાલવાની ગાડી બાડીઓ?
મને એટલે કેમ વિકલા કરવાના?
એ તો એમને એમ રહેશે અંદર, છૂટું રહેશે.
છૂટું ના રે ને? ના.